નવસારીના બીલીમોરા ખાતે આવેલ જલારામ બાપાના મંદિરમાં 31માં પાટોત્સવ નિમિત્તે ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સવારે 7:30 કલાકે યજ્ઞદેવની મંજૂરી લઈ યજ્ઞની શરૂઆત કરવામાં આવી. એમાં ત્રણ યજમાનો બિરાજમાન થયા. યજ્ઞની પૂર્ણાહુતિ બપોરે 12 કલાકે શ્રીફળ હોમી કરવામાં આવી. મહારાજ જોગીભાઈ અને એમના સહયોગી મહારાજોના મંત્રોચ્ચારથી સમગ્ર પરિસરનું વાતાવરણ ગુંજી ઉઠ્યું. જય જલારામ માનવ સેવા ટ્રસ્ટના પ્રમુખ મગનભાઈ પટેલે ટ્રસ્ટ દ્વારા થતી પ્રવૃત્તિની માહિતી આપી હતી. ત્યારબાદ બાપાના મંદિરે 3300 ભક્તોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો. હેમલ પટેલ, Divyang News, બીલીમોરા, નવસારી.